નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. લાંબા આયુષ્ય પ્રાપ્ત કરવા માટે સૂર્યદેવનો આ ઉપાય કરજો. મિત્રો, આમ તો શાસ્ત્રો અનુસાર અઠવાડિયાના દરેક દિવસ અલગ અલગ ગ્રહ સાથે સંબંધિત હોય છે. દરેક દિવસના સ્વામી અલગ અલગ ગ્રહ હોય છે. આજથી હજારો વર્ષ પહેલાં બ્રહ્માંડ અને ગ્રહોને ધ્યાનમાં રાખતા હિન્દુ પંચાંગનું નિર્માણ કરવામાં આવ્યું છે. એટલે કે ગ્રહો અને નક્ષત્રોના આધાર ઉપર આપણા પંચાંગનું નિર્માણ કરવામાં આવ્યું છે. અંતરિક્ષમાં રહેલા દરેક ગ્રહો અને સ્ટારનું એક પોતાનું વિશેષ મહત્ત્વ હોય છે. શાસ્ત્રોમાં સૂર્યદેવને ગ્રહોના અધિપતિ કહેવાય છે. બધા જ ગ્રહો સૂર્યદેવને આધીન જ છે, એટલા માટે બધા ગ્રહોમાં સૂર્યને પ્રધાન ગ્રહ માનવામાં આવે છે. અને અઠવાડિયાનો દિવસ રવિવાર સૂર્યદેવને સમર્પિત હોય છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે કે ગ્રહોમાં સૂર્યદેવ જ શ્રેષ્ઠ છે. સૂર્યદેવ એકમાત્ર એવા દેવતા છે મનુષ્ય જેના સાક્ષાત દર્શન કરી શકે છે. વેદોમાં સૂર્યને ભગવાનના નેત્ર કહેવાય છે અને સૂર્યદેવમાં ભગવાન વિષ્ણુની પરાશક્તિ વિદ્યામાં છે. ભગવાનની કૃપાથી જ સૂર્યદેવને તેજ પ્રાપ્ત છે. તેનાથી તે સૃષ્ટિને પ્રકાશમાન કરે છે. સૂર્યદેવના કારણે જ સૃષ્ટિમાં જીવન છે. સૂર્યદેવ સમસ્ત પ્રાણીઓને અન્ન, ઉર્જા તેમજ જળ પ્રદાન કરે છે. સૂર્યદેવની કૃપાથી મનુષ્યને પણ બુદ્ધિ, સૌંદર્ય અને તેજ પ્રાપ્ત થાય છે. સૂર્યદેવની ઉપાસના કરવાથી મનુષ્યના રોગોનો નાશ થાય છે અને તેનું આયુષ્ય લાંબુ થાય છે. એટલા માટે દરેક મનુષ્યએ સૂર્યદેવની ઉપાસના જરૂર કરવી જોઈએ. રવિવારનો દિવસ સૂર્યદેવને સમર્પિત થાય છે, એટલા માટે સૂર્યદેવની ઉપાસના કરવા માટે રવિવારને ઉત્તમ દિવસ માનવામાં આવે છે. જીવનમાં ગમે તેવી સમસ્યા હોય, સૂર્યદેવની ઉપાસનાથી દરેક દુઃખ, દરેક સંકટનો નાશ થાય છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય ધન, સંપત્તિ, યશ અને કીર્તિની કામના કરે છે તેને રવિવારના દિવસે ઉપવાસ કરીને સૂર્ય દેવતાને અર્ધી ચડ જરૂર આપવી જોઈએ. રવિવારના દિવસે આપવાથી મનુષ્યના મોટામાં મોટા કાર્યો સમાપ્ત થાય છે. રવિવારના દિવસે સૂર્યદેવને અર્થી આપવાથી મનુષ્યના મોટામાં મોટા કાર્યો સમાપ્ત થઈ જાય છે. રવિવારના દિવસે મનુષ્યએ સૂર્યની પૂજા કેવી રીતે કરવી જોઈએ, સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે કયા કયા કાર્યો કરવા જોઈએ, રવિવારના દિવસે કઈ વસ્તુઓનું સેવન કરવું જોઈએ તેમજ રવિવારના દિવસે કઈ વસ્તુઓ ખાવાનું વર્જિત બતાવવામાં આવ્યું છે. જો મનુષ્યની કુંડળીમાં સૂર્યની સ્થિતિ કમજોર હોય તો તેને જ્યોતિષમાં બતાવેલા ઉપાય જરૂરથી કરવા જોઈએ. જો તે શાસ્ત્ર અનુસાર કુંડળીમાં સૂર્યગ્રહ કમજોર હોય, એટલે કે નબળો હોય, તો તેને જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડે છે. એ વ્યક્તિને વેપાર, ન્યાય તેમજ રાજ્યસભા અધિકારીમાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સૂર્યના કમજોર હોવાથી પરિવારનો સાથ નથી મળતો, વેપારમાં નુકસાની થાય છે, તેને પોતાના કાર્યસ્થળ ઉપર અપમાનનો સામનો પણ કરવો પડે છે. સમાજમાં માન પ્રતિષ્ઠા નથી મળતી, સાસરામાં બદનામી અને તિરસ્કાર મળે છે. સૂર્યના ગ્રહો હોય તો વ્યક્તિ ઉપર ખોટા આરોપ લાગે છે, તેના પોતાના જ તેની સાથે પારકા જેવો વ્યવહાર કરે છે. તે વ્યક્તિના શરીરની ત્વચા સૂકી રહે છે, હોર્મોન્સ વધારે બગડી જાય છે અને નકારાત્મકતા ઘેરાવા લાગે છે, જેના કારણે વ્યક્તિ ડિપ્રેશનના પણ શિકાર થઈ જાય છે. સૂર્યના નબળા હોવાથી શનિ, રાહુ, કેતુ વગેરે ગ્રહ ભારે થઈ જાય છે. આવા વ્યક્તિ ખૂબ જ ઝડપથી તંત્ર મંત્ર અને ટોળા ટોટકાના શિકાર થઈ જાય છે અને તેનો નકારાત્મક પ્રભાવ તેને ખૂબ જ સ્પષ્ટ આપે છે. આવા વ્યક્તિ ખૂબ જ ઝડપથી બીજાના ષડયંત્રનો શિકાર થઈ જાય છે. સાથે જ ચોરી કરવાની તેમજ જુગાર રમવાની પણ આદત પડી જાય છે. એટલા માટે આ બધી જ મુશ્કેલીમાંથી છુટકારો મેળવવા માટે વ્યક્તિએ રવિવારના દિવસે જ્યોતિષ ઉપાય કરવા જોઈએ, જેનાથી સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થાય છે અને સંકટમાંથી મુક્તિ મળે છે. પરંતુ તેની સાથે જ તેને રવિવારના દિવસે કેટલી વસ્તુઓનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. રવિવારના દિવસે આ વસ્તુઓનું સેવન કરવાથી જીવનમાં મુશ્કેલીઓ ખૂબ જ વધવા લાગે છે. ચાલો જાણી લઈએ શાસ્ત્રો અનુસાર મનુષ્યએ રવિવારના દિવસે સૂર્યદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે કયા ઉપાય કરવા જોઈએ અને રવિવારના દિવસે કઈ વસ્તુ ન ખાવી જોઈએ તે પણ જાણીશું. સૌથી પહેલી વાત છે સૂર્યને અર્ઘ્ય આપવી. તમે રવિવારનું વ્રત ધારણ કરો છો કે નથી કરતા, તમારે રવિવારના દિવસે સૂર્યદેવને અર્ઘ્ય જરૂર આપવી જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય રવિવારના દિવસે સૂર્યદેવને અર્ઘ્ય આપે છે તે દીર્ઘ આયુષ્ય અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરે છે. જો તમે આખું અઠવાડિયું સૂર્યદેવને જળની અર્ઘ્ય નથી આપી શકતા તો તમારે રવિવારના દિવસે તો સૂર્યદેવને અર્ઘ્ય જરૂર આપવી જોઈએ. શાસ્ત્રો અનુસાર સૂર્યદેવને અર્ઘ્ય આપવા માટે ત્રાંબાનું પાત્ર જ સર્વશ્રેષ્ઠ હોય છે. સૂર્યદેવને ખાલી જળથી અર્ઘ્ય ન આપવું. તમે પાણીમાં થોડા અક્ષત અથવા લાલ ફૂલ નાખીને સૂર્યદેવને અર્ઘ્ય આપો. જો જીવનમાં પ્રેમની કમી હોય, વારંવાર અપમાનિત થવું પડતું હોય તો વ્યક્તિએ જળમાં થોડું ગંગાજળ મેળવીને સૂર્યને આપવું જોઈએ. તેનાથી વ્યક્તિના માન સન્માનમાં વૃદ્ધિ થાય છે. સૂર્યદેવને અર્ઘ્ય આપવાની સર્વોત્તમ વિધિ આ પ્રમાણે છે. એક ત્રાંબાના પાત્રમાં પાણી, લાલ ચંદન વગેરેથી સૂર્યની આકૃતિ બનાવીને તેમાં પાણી, ચંદન, ફૂલ, ચોખા નાખીને તમારા ઘૂંટણને વાળીને પાત્રને ઉઠાવો. તમારા માથા ઉપર લગાવીને ભક્તિભાવપૂર્વક આ મંત્ર ઉચ્ચારણ કરો, ઓમ રવિયે નમઃ, ઓમ રવયે નમઃ, અને ભગવાન સૂર્યદેવને પ્રદાન કરો. જે પણ વ્યક્તિ આ વિધિથી સૂર્યદેવને આપે છે તે બધા જ પાપમાંથી મુક્ત થઈ જાય છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. હજારો સંક્રાંતિઓ, હજારો ચંદ્રગ્રહણ, હજારો ગાયોના દાનથી તથા પુષ્કર અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પણ પ્રાપ્ત થાય છે તે પણ આ વિધિથી સૂર્યદેવને અર્ઘ્ય આપવા માત્રથી પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે મનુષ્યએ રવિવારના દિવસે પોતાના માથા ઉપર ચંદનનું તિલક જરૂર કરવું જોઈએ. તેનાથી વ્યક્તિને લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. રવિવારના દિવસે ઘરમાં દરેક સભ્યોએ પોતાના માથા ઉપર ચંદનથી તિલક લગાવીને પછી જ બહાર નીકળવું જોઈએ. ત્રીજી વાત એ છે કે માછલીઓને અન્ન આપવું. શાસ્ત્રો અનુસાર જે મનુષ્ય રવિવારના દિવસે માછલીઓને લોટની ગોળી ખવડાવે છે તેને ધન અને ધાન્યની પ્રાપ્તિ થાય છે. ચોથી વાત છે ઘર પરિવારમાં શાંતિ રાખવા માટે રવિવારના દિવસે પીપળાના વૃક્ષ નીચે ચાર મુખી દીવો પ્રગટાવવો જોઈએ. સાથે જ રવિવારના દિવસે ઘરના મુખ્ય દ્વારની પાસે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. તેનાથી ભગવાન સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થાય છે અને દરિદ્રતા દૂર થઈ જાય છે. રવિવારના દિવસે સાવરણી ખરીદવાનો ખૂબ જ શુભ માનવામાં આવે છે. રવિવારના દિવસે 3 સાવરણી ખરીદીને જરૂર લાવો અને તેને પૂજા કરીને બીજા દિવસે સોમવારે કોઈ મંદિરમાં દાન કરી દો. તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. ચાલો હવે જાણી લઈએ રવિવારના દિવસે કયા કાર્ય કરવાનું વર્જિત માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર રવિવારના દિવસે મીઠાનું સેવન ના કરવું જોઈએ. જો તમે રવિવારના દિવસે ચોખામાં દૂધ અને ગોળ મેળવીને તેનું સેવન કરો છો તો તમને સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થાય છે.
રવિવારના દિવસે મસૂરની દાળ ખાવાનું વર્જિત હોય છે. હિન્દુ ધર્મશાસ્ત્ર અનુસાર મસૂરની દાળ નકારાત્મક વ્યંજન શ્રેણીમાં આવે છે. રવિવારના દિવસે તેનું સેવન કરવાથી વ્યક્તિના જીવનમાં દુર્ભાગ્ય આવે છે. રવિવારના દિવસે સાગનું સેવન કરવાનું પણ વર્જિત માનવામાં આવે છે. સાગ જલ્દીથી ઉગી જાય છે અને જલ્દી જ નષ્ટ થઈ જાય છે, એટલા માટે રવિવારના દિવસે આવા વ્યંજનો નું સેવન ના કરવું જોઈએ. રવિવારના દિવસે માછલીનું સેવન ભૂલથી પણ ના કરવું જોઈએ. પુરાણ અનુસાર માછલીઓ સૂર્યદેવની ઉપાસક છે. રવિવારના દિવસે માછલીઓનું સેવન કરવાથી વ્યક્તિ સૂર્યદેવની કૃપાથી વંચિત રહી જાય છે અને સાથે સાથે તમને શ્રાપ પણ લાગી શકે છે. તે માટે તમે ભૂલથી પણ આવી ભૂલને ન કરતા. રવિવારના દિવસે તલનું દાન કરવાનું શુભ હોય છે, પરંતુ રવિવારના દિવસે તલના તેલનું સેવન કરવાનું શુભ માનવામાં આવતું નથી. તેનાથી તમારા માથા ઉપર ભાર પડે છે. તે માટે તલના તેલનો ઉપયોગ તમે રવિવારના દિવસે ભૂલથી પણ ન કરતા. તો મિત્રો, આવી રીતે શાસ્ત્રોમાં રવિવારના દિવસે આ ત્રણ વસ્તુઓનું સેવન કરવાનું વર્જિત બતાવવામાં આવ્યું છે. જો મિત્રો, પણ જરૂર આશા છે કે તમે આ રીતે સૂર્યદેવને અર્થી આપશો અને સૂર્યદેવને દરરોજ માટે 5 મિનિટ કાઢીને આ રીતે સૂર્યદેવની પૂજા આરાધના કરજો. જો આવી રીતે કરો છો તો સૂર્યદેવ પણ તમારા ઉપર પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં કોઈ દિવસે દુઃખ અને દરિદ્રતાને આવવા જ નથી દેતા. અને સૂર્યદેવને ગ્રહોના દેવતા પણ કહેવામાં આવે છે. તે માટે તમારા તમામ ગ્રહો પણ સરખા જળવાયેલા રહે છે. જો તમે માત્ર સૂર્યદેવને પ્રસન્ન કરી લીધા તો તે માત્રથી જ સૂર્યદેવને કારણે તમામ ગ્રહો પ્રસન્ન થઈ જશે અને તમારા જીવન ધોરણ સારી રીતે ચાલી શકશે. તે માટે મિત્રો, આ રીતે તમે અનુસરજો. મિત્રો, સૂર્યદેવને જળ ચડાવતા સમયે ભૂલથી પણ ન કરો આ ભૂલ. શાસ્ત્રો અનુસાર કહેવામાં આવે છે કે સંસારના સમસ્ત મનુષ્યને સ્નાન કર્યા બાદ સૂર્યદેવને જરૂર જળ અર્પણ કરવું જોઈએ. ત્રાંબાના લોટામાંથી જળ ચડાવવું ખૂબ જ સારું માનવામાં આવે છે. જળની સાથે જ અક્ષત અને ફૂલ મિશ્રિત કરીને સૂર્યદેવને જળ ચડાવવાથી સૂર્યદેવ ખૂબ જ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. જળને ચડાવતા સમયે મિત્રો, સૂર્યદેવના મંત્રનો જાપ કરવો જોઈએ.
તેનાથી મનમાં સકારાત્મક ઉર્જાઓ પ્રવેશ કરે છે. જે વ્યક્તિઓનું સ્વાસ્થ્ય હંમેશા ખરાબ રહે છે, તેઓ જો રોજે સવારે સ્નાન કર્યા બાદ સૂર્યદેવને જળ ચડાવે છે તો તેવા વ્યક્તિઓને સ્વાસ્થ્ય સંબંધિત જેટલી પણ મુશ્કેલીઓ હોય છે તે બધાનું નિવારણ તરત જ થાય છે. મિત્રો, ઘણા લોકોની રાશિમાં સૂર્યની દિશા સારી નથી હોતી. આવા લોકોને જરૂર સવારે સ્નાન કર્યા બાદ સૂર્યદેવને જળ ચડાવવું જોઈએ. તેનાથી તેના જીવનમાં જે પણ ખરાબી છે તેમાં સુધારા લાવી શકે છે. પણ મિત્રો, સવાલ એ છે કે સૂર્ય ભગવાનને કઈ રીતે જળ ચડાવવું જોઈએ તેમજ ક્યારે જળ ચડાવવું જોઈએ? તો મિત્રો, એ જાણકારી શરૂ કરીએ એ પહેલાં હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય સૂર્યનારાયણ દેવ લખવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે આપણે આગળની વાત કરીએ. સૂર્યદેવને જળ ચડાવતા સમયે આપણે કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ? જો તમે સૂર્યદેવને જળ ચડાવતા સમયે આવી ભૂલો કરો છો તો સૂર્યદેવને જળ ચડાવવું અથવા તો ન ચડાવવું એક સમાન હોય છે. આવો આપણે જાણીએ કે સૂર્યદેવને જળ ચડાવતા સમયે થતી ભૂલો વિશે. બની શકે કે આવી ભૂલના કારણે જ દરરોજ સૂર્યદેવને જળ અર્પણ કરવાથી તમે પણ કોઈને કોઈ પ્રકારનો લાભ નથી થતો. મિત્રો, સૌથી પહેલી વાત એ છે કે આપણે પૂર્વ દિશા તરફ મુખ રાખીને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ અને જળ ચડાવતા સમયે જળના ટીપાઓ તમારા પગ ઉપર બિલકુલ ના પડવા જોઈએ. હંમેશા આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. જ્યાંથી પણ તમે જળ ચડાવી રહ્યા છો તે સ્થાનથી સૂર્યદેવને આપવામાં આવતી અર્ધીનું જળ તમારા પગ ઉપર કોઈ પણ કારણોસર ન પડવું જોઈએ. જો જળ ચડાવતા સમયે તમારા પગ ઉપર જળ પડે છે તો તે સારી વાત નથી. તેનાથી સૂર્યદેવ ક્રોધિત થઈ જાય છે. તમારા ઉપર કોઈની અશુભ દ્રષ્ટિ પણ પડી શકે છે. સૂર્યદેવને જળ ચડાવતા સમયે સૂર્યદેવના આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ. મિત્રો, બીજી વાત એ છે કે સ્નાન કર્યા વગર ક્યારેય પણ સૂર્યદેવને જળ ન ચડાવવું જોઈએ. ભૂલથી પણ આવી ભૂલ ન કરવી જોઈએ. સૂર્યદેવને સ્વચ્છતા ખૂબ જ પસંદ છે. એવામાં જો તમે સ્નાન કર્યા વગર તેમને જળ ચડાવશો તો તમારાથી ક્રોધિત થઈ જશે અને તમે જે પણ કાર્યથી તેને જળ ચડાવતા હશો તે કાર્યમાં તમને અસફળ થઈ જશો.
ત્રીજી વાત એ છે, આજકાલ પ્લાસ્ટિકના વાસણોની ફેશન ચાલી રહી છે. મિત્રો, પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુથી સૂર્યદેવને જળ અર્પણ કરવું ન જોઈએ. તેના સિવાય સ્ટીલ, પિત્તળ વગેરે વાસણનો પણ ઉપયોગ કરવો જોઈએ. સૂર્યદેવને જળ ચડાવવા માટે હંમેશા ત્રાંબાના પાત્રનો જ ઉપયોગ કરવો જોઈએ. તેની પાછળનું વૈજ્ઞાનિક કારણ પણ છે. સૂર્યદેવની ઉષ્ણતાથી પ્લાસ્ટિકમાંથી ઘણા ઝેરીલા વાયુઓ નીકળે છે, જે આપણા સ્વાસ્થ્ય માટે પણ સારા નથી હોતા. મિત્રો, વિડીયો તો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય માં મોગલ જરૂરથી લખી દો.